Welcome to Srisri food. આજે આપણે ગુજરાતી સ્ટાઇલથી લાપસી બનાવીશું. લાપસી ઘણા બધા ગુજરાતીઓના ઘરમાં બનતી જ હોય છે. લાપસી એક એવી મીઠાઈ છે કે બધા જ ગુજરાતીના ઘરમાં શુભ પ્રસંગે કે તહેવારોમાં બનાવાય છે. તો ચાલો લાપસી કેવી રીતે બનાવવી તે જોઈ લઈએ. તો તેના માટે ઘઉંનો જાડો લોટ લીધેલો છે 2 કપ, ગોળ, ઘી અને જરૂર પ્રમાણે તેલ અને પાણી જોશે. તો પહેલાં આપણે લોટને મોણ દઈને તૈયાર કરીશું. તેલ નાખીશું. અત્યારે મેં 3 ટેબલ સ્પૂન તેલ નાખેલું છે. બધું હાથેથી બરાબર મિક્સ કરી લઈએ. જ્યારે પણ આપણે લાપસી બનાવીએ ત્યારે લોટમાં મોણ થોડું વધારે જ આપવાનું છે, જેથી લાપસી આપણી એકદમ સૂટી બને. આ લાપસી આપણે ઘણીવાર માતાજીને ધરાવવા માટે પણ બનાવતા હોઈએ છીએ, અથવા તો આપણી ઘરે પ્રસંગ હોય ગણપતિ બાપાને ધરાવવા માટે લગ્નમાં પણ બનાવાતી હોય છે. આ રીતે લાપસી આ ઘણી રીતે આપણે બનાવતા હોઈએ છીએ. મુઠ્ઠી પડે એ રીતે આપણે લોટમાં મોણ નાખવાનું છે. આ રીતે મોણ દઈને તૈયાર કરવું. તો હવે આપણે લોટમાં મોણ દેવાઈને તૈયાર છે. હવે આ રીતે એક તપેલી લીધેલી છે. આ કપથી મેં 2 કપ ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. તે જ કપથી આપણે 2 કપ પાણી લેવાનું છે. આપણે કોઈ બી માપ લઈએ તો તે બરાબર જ લેવાનું. તપેલીનું લેતા હોય તો લોટ લઈએ એટલું જ આપણે પાણી લેવાનું છે. તો અત્યારે મેં કપનું માપ લીધેલું છે, 2 કપ લોટ તો 2 કપ પાણી લઈ રહી છું. હવે આપણે પાણી ગરમ થવા માટે મૂકી દઈએ. પાણી થોડું ગરમ થાય એટલે તેમાં આપણે ગોળ નાખીશું. જે રીતે આપણે લાપસી ગળી પસંદ હોય એ રીતે તમે ગોળ એડ કરી શકો. હવે ગોળ ઓગળી જાય ત્યાં સુધી આ રીતે હલાવતા રહીએ. અત્યારે મેં દેશી ગોળ લીધેલો છે, તમે વ્હાઈટ ગોળ આવે તે પણ લાપસીમાં લઈ શકો છો. તો લાપસી એકદમ વ્હાઈટ બનશે. હવે ગોળ ઓગળી ગયો છે અને પાણી પણ ઉકળવા લાગ્યું છે. તો પહેલાં આપણે આ ગોળનું પાણીને ગળીને તૈયાર કરીશું. આ રીતે ગોળનું પાણી ગાળીને જ યુઝ કરું, કારણ કે આ રીતે એમાં કચરું હોય છે તો તે બહાર નીકળી જાય. ગોળનું પાણી ગળાઈને તૈયાર છે. ફરી આપણે તે તપેલી ધોઈ અને તેમાં પાછું ગોળવાળું પાણી નાખીશું. હવે તેમાં 2 ટેબલ સ્પૂન તેલ નાખીશું, 1 ટેબલ સ્પૂન ઘી નાખીશું. હવે આપણે આ ગોળના પાણીને 2થી 3 મિનિટ માટે એકદમ સરસ રીતે ઉકાળીને તૈયાર કરવાનું છે. તો 2થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું.
એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.
હવે પાણી સરસ રીતે ઉકળીને તૈયાર છે. હવે તેમાં થોડો થોડો લોટ નાખતા જશું.
હવે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ કરી દેવાની છે. આ રીતે લોટ બધો એક સરખો કરી દેવો. ત્યારબાદ વેલણથી આ રીતે થોડા ડોટ્સ બનાવી લેવા. ઢાંકી દઈએ. હવે આપણે આ જે રોટલી બનાવીએ એ તવી લીધેલી છે, તેને ગરમ કરેલી છે, તો તેના ઉપર લાપસી આપણે મૂકીશું તપેલી. આ રીતે કરવાથી લાપસી નીચે તળિયે તપેલીમાં ચીપકતી નથી અને એકદમ સરસ રીતે બફાઈને તૈયાર થશે. આ લાપસીને બાફવાનો ટાઈમ લાગે છે, તો આપણે 15 મિનિટ માટે બાફીને તૈયાર કરીશું. ત્યારબાદ આપણે ચેક કરી લઈશું એકવાર. તો આ રીતે મીડિયમ ગેસ પર તેને બફાવા દઈએ. 15 મિનિટ બાદ આપણે લાપસીને થોડી હલાવી લઈશું. આ રીતે થોડી થોડી હલાવી લઈએ. હવે તેને ફરી ઢાંકીને 5 મિનિટ માટે આ જ રીતે બફાવા દઈએ. લાપસી વધારે હોય તો વધારે ટાઈમ રાખવી. અત્યારે મારી લાપસી બહુ ઝાઝી નથી તો 5 મિનિટ રાખું છું. લાપસીને ફરી આપણે હલાવી લઈએ. હવે આપણે ગેસ બંધ કરી ઢાંકીને 5 મિનિટ માટે ફરી રહેવા દઈશું. ગેસ બંધ કરી દઈએ. હવે આપણે લાપસીને ગેસ બંધ કર્યા બાદ 5 મિનિટ રાખી હતી, તો ફરી પાછી તેને હલાવી લઈએ. આ રીતે એકદમ સરસ રીતે છૂટી થઈ જશે. આ રીતે નીચે તવી રાખવાથી લાપસી બનાવવામાં થોડો ટાઈમ લાગે છે, પણ તે એકદમ સરસ રીતે બનીને તૈયાર થાય છે. નીચે જરા પણ ચીપકતી નથી. હવે નીચે ઉતારી લઈએ. આ રીતે નીચે લઈ તેને બરાબર હલાવી લઈએ. હવે લાપસીને આપણે એક બાઉલમાં લઈશું. હવે લાપસીમાં આપણે ઘી નાખીશું અને તેને મિક્સ કરી લઈએ. જે રીતે ઘી પસંદ હોય એ રીતે તમે ઘી નાખી શકો. વધારે પસંદ હોય તો વધારે નાખવું. હવે આપણી લાપસી એકદમ તૈયાર છે. આ રીતે આપણે ઘી નાખીને તૈયાર કરેલું છે. ને આ લાપસીમાં થોડો ગોળ ઓછો થયો હોય તો તમે ઉપરથી થોડી દળેલી ખાંડ પણ નાખી શકો છો. લાપસી ખાંડવાળી ભાવતી હોય તો થોડો ગોળ ઓછો મૂકવો અને ઉપરથી તમે ખાંડ ભેળવીને એ રીતે અડધો ગોળ ને અડધો ખાંડ એ રીતે પણ બનાવી શકો છો. અત્યારે મેં એકલી ગોળમાં બનાવેલી છે. તો આપણી ગુજરાતી લાપસી તૈયાર છે, અથવા તો તમે તેને છૂટી લાપસી પણ કહી શકો છો. તો તૈયાર છે ગુજરાતીઓના ઘરમાં અવારનવાર બનતી લાપસી. તો તમે પણ આ લાપસી જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ શેર કરજો.
તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.